તો આપણે આ વિડીયોની અંદર જોવાનું છે New holland 3037 TX જે 39 હોર્સ પાવરનો આવે તે અને Massey 7250 જે 47 હોર્સ પાવરનો આવે તે. આ બંને ટ્રેક્ટરમાં કયું ટ્રેક્ટર ઊંડી અને ઝડપી ખેડ કરી શકે અને હોર્સ પાવરનો કેટલો ફરક પડે તે જાણવા માટે આપણે વિડીયો બનાવ્યો છે. બે ટ્રેક્ટરને આપણે પહેલાંના હાઈમાં જ હાંકવાનું છે. આરપીએમનો કાંટો 10 ઉપર રાખ્યું બેમાં અને પેલો વારો આપણે લઈ લઈએ હોલેન્ડનો. તો વિડીયો ચાલુ કરીએ હવે. દાતી નવી છે ને આપણે ટ્રેક્ટર નવું હે, ખાલી 200 કલાક હાલ્યું. હેરેંગ એક્સેલ હે, TX આવે એ. જે આ પ્રમાણે હાલે. 6 મિનિટ હાંકવાનું છે, 6 મિનિટમાં કેટલું હાલે તે જોઈએ આપણે. 10ના કાંટા ઉપર આરપીએમ સેટ કરીને આપણે હાંકીએ. પેલા હાઈમાં. દાતી હજુ નવી જ છે. જો આ રીતના રિઝલ્ટ છે New hollandનું. એક રીતના તો આ મુકાબલો શક્ય જ ન બની શકે, કારણ કે એક 47 હોર્સ પાવરનો આવે અને એક 39નું. આરપીએમનો કાંટો 10 ઉપર રાખીને આપણે હાંકીએ છીએ New holland 3037 39 horse પાવરમાં. દાતી નવી છે અને ટ્રેક્ટર નવું હોય, ખાલી 200 કલાક હાલ્યું હશે. એક રીતના તો આ મુકાબલો આપણે એક તરફા જ રહીએ, કારણ કે ઓલું 47 હોર્સ પાવરનો હોય 7250 અને આ 3037 39 હોર્સ પાવરનો થાય. પણ જોઈએ આપણે હોર્સ પાવરનો કેટલો ફરક પડે, જેથી પૂરો વિડીયો જરૂર જુઓ. હાલમાં તો એક નંબર રિઝલ્ટ છે, જુઓ તમે. એવું નથી કે જમીન હાવ પોસી છે, ખાતર ભરેલ જ છે, જીરાનું વાવેતર હતું. જે TX model આવે તે છે, આપણે NX નથી. મને તો બહુ સારી ખેડ લાગે, બાકી તમે કમેન્ટ કરી દેજો તમને કેવી ખેડ લાગે New hollandની. જો આવું રિઝલ્ટ છે. 39 હોર્સ પાવર છે, પણ આમાં ટોર્ક સારો આવે એટલે બહુ સારું પ્રદર્શન આપણે મળે છે. એવું નથી કે આપણે હોલેન્ડને જીતાડવું કે 7250 Masseyને જીતાડવું, આપણે ખાલી જોવું કે કેટલો ફરક પડે હોર્સ પાવરનો, એ માટે આપણે વિડીયો બનાવ્યો છે. બંને ટ્રેક્ટર મારા જ છે.
જુઓ, 6 મિનિટની અંદર એટલું હાલ્યું New hollandથી પેલા હાઈમાં, એક ઉથલના માથે એક હાથ. 6 મિનિટ થઈ ગઈ છે અને આવું રિઝલ્ટ છે. જુઓ તમે, એટલું 6 મિનિટમાં હાલ્યું 39 હોર્સ પાવરની અંદર. જા એટલું હોય એટલું, આ એટલું લાંબુ છે. આપણે 6 મિનિટનો હિસાબ કરીએ એટલે આપણે કલાકનો અંદાજ આવી જાય. બાકી જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવા ન ભૂલતા, કારણ કે એક વિડીયોની અંદર બહુ વધારે પડતી મહેનત લાગતી હોય. જો આ એટલું હાલે, એટલો લાંબો સાહ છે આપણે હેઠો. New holland 3037 6 મિનિટની અંદર એક ઉથલને એક હાથ મારી. બાકી આ તો મિનિટ પૂરી થઈ ગઈ, પણ એ માથે આવે તો હાકી આવે. એકવાર વ્યાજથી અહીંયા આવ્યું હતું. હવે બીજો વાર મેસીને લઈ લીધો છે આપણે દાંતીની અંદર. આ આપણે Massey 7250 47 હોર્સ પાવરનું છે. તેમાં આમાં એન્જિન નવું જ કહી શકીએ આપણે, કારણ કે એન્જિન બનાવ્યા પછી 100 કલાક નથી હાલ્યું, આખું એન્જિન બનાવેલ છે. જો આ રીતનું રિઝલ્ટ છે 7250 પેલા હાઈમાં. આરપીએમ કાંટો 10 ઉપર રાખેલ છે, 1000 આરપીએમ કહી શકીએ આપણે. બહુ સારું રિઝલ્ટ મને તો લાગે, કારણ કે હોર્સ પાવરનો ફરક પડે થોડો ઘણો અને આનો વજન પણ પાછળની બાજુમાં વધારે આવે, જેથી ટાયર ઓછું સ્લીપ મારે. હા જુઓ, હવે આપણે આનું જોઈએ. આ આપણે હોલેન્ડની ખેડ છે 39 હોર્સ પાવરની અને આ મેસીની ખેડ. આની ખેડ થોડીક ઊંડી અને ઝડપી છે, કારણ કે જુઓ તમે કેટલી ઝડપમાં હાલે આ પેલા ગેરની અંદર, 30-37 વધારે ઝડપની અંદર હાલે. અને આની ખેડ પણ ઊંડી છે, કારણ કે 47 હોર્સ પાવર હોવાને લીધે બર વધી જાય. થોડીક આની સ્પીડ પણ વધારે છે, કારણ કે ઓલું સ્લો સ્પીડનું આવે, થોડું લો સ્પીડનું ટીએક્સ એ. હોલેન્ડમાં એનએક્સ સિરીઝ આવે તે હાઈ સ્પીડની આવે.
આપણે આખી 6 મિનિટ નહીં રાખ્યું વિડીયોમાં, કારણ કે તો વિડીયો લાંબો બની જશે. જેથી જે મેન મેન લાગશે એને છેલ્લે અને શરૂઆત જ્યારે ઉપાડશું આપણે આખો તે જ ભાગ મૂકશું વિડીયોની અંદર. આખો 6 મિનિટનો વિડીયો નહીં મૂક્યું, નકર તો 12 મિનિટ ઉપરનો વિડીયો બની જાય. થોડીક આપણે 72 પસાન જ્યારે વિડીયો શરૂ કર્યો ત્યારે વાર લાગી ગઈ હતી, કારણ કે કામની સિઝન છે, જેથી એક ફોન આવી ગયો હતો અને આપણા બાપાને ખબર નથી કે વિડીયો, એને એમ થયું કે વિડીયો ચાલુ થઈ ગયો ને એને ખબર નથી કે વિડીયો બંધ છે હજી. હાલ છે એ તો આપણે કરી લઈશું. બંનેની ખેડ જોઈને તમે કોમેન્ટ કરી દો કે એની ખેડ ઊંડી છે ને સારી છે. આ રીતના છે. આ હોલેન્ડની ખેડ છે, 39 હોર્સ પાવરનો આવે તે 3037. આ 47 હોર્સ પાવર 72 પસાર આવે તેની ખેડ છે. 2014નું મોડેલ છે, હાલમાં જ આખું એન્જિન બનાવેલ છે. આકર વધારે ઢીલી છે, જેથી સીધું નથી હાલતું આ, જેટલું હોલેન્ડ હાલ્યું હતું એટલું. બાકી ખેડમાં કોઈ પ્રોબ્લેમ મને જ નથી લાગતી, તમને જો લાગતી તો કોમેન્ટ કરી દેજો. આપણે 72 પસાર ચાલુ કર્યું હતું તેની 6 મિનિટ થઈ ગઈ છે. જો આ એટલું પૂગ્યું તો એટલું વધારે હાલ્યું હોલેન્ડથી, કારણ કે આની સ્પીડ એટલી વધારે છે. જુઓ તમે, એક ઉથલ મારી અને પાછું ગયું અને ઉથલ બીજી ઉથલમાં થોડુંક બાકી છે. જો આ રીતના રિઝલ્ટ છે આ Massey નું. થોડી ઘણી બોલવામાં ભૂલ હોય તો કોમેન્ટ કરી દેજો, કારણ કે આ ટાઈપના વિડીયો બહુ ઓછા જ બનાવતો હોય. બાકી તો હું વોઇસ ઓવર પછી કરું, પહેલાં વિડીયો ઉતારી લઉં, એડિટિંગની સમયે વોઇસ ઓવર કરતો હોય. આજ કરે વિડીયો પણ ઉતારી જાઉં અને વોઇસ ઓવર પણ ભેગું જ કરી જાઉં.
જો પાર્ટ 2 જોતો હોય તમારે એવરેજની અંદર કોણ વધારે ખાય તેની અંદર, તો તમે કોમેન્ટ કરી દેજો કેનું ડીઝલ વધારે આવે એક કલાકે, તેનો પણ આપણે વિડીયો બનાવી નાખશું. બીજા ટ્રેક્ટરનું જો કોઈને આપણે મુકાબલો કરાવવો હોય તો એ તમે કોમેન્ટ કરજો. આ બે ટ્રેક્ટર આપણે ઘરના હતા, જેથી આનો મુકાબલો આપણે કરાવી દીધો. આ ટ્રેક્ટર છે બહુ મસ્તીની પેટ છે 7250ની હોલેન્ડ કરતાં, કારણ કે હોર્સ પાવરનો ફરક પડે.